લકડીકુઈ પ્રાથમિક શાળા ખાતે Adhyan Foundation ટ્રસ્ટ દ્વારા બાળકોને ચોપડા તેમજ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જે રીતે વાત કરવામાં આવે તો વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રસ્ટના તમામ સભ્યો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે ગામના સરપંચ સાથે તમામ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. હાલ શાળાઓમાં બે હજાર ચોવીસના નવા સત્રની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટે તેઓ આગળ વધે તે સંકલ્પ સાથે વડોદરાના Adhyan Foundation દ્વારા અનોખું બીડું ઝડપ્યું હતું, જેમાં શાળામાં નવા સત્ર શરૂ થતાં પહેલાં તેઓને ચોપડા અને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના લકડીકુઈ ગામે આવેલ પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં અધ્યયન ફાઉન્ડેશનના તમામ સભ્યો સહિત ફાઉન્ડેશનના ડાયરેક્ટર શિવાની સહિત તેઓની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી, જ્યાં ગામના સરપંચ રાજુભાઈ તેમજ ગામ લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી, જ્યાં આવેલ મહાનુભાવનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે સિત્તેર વિદ્યાર્થીઓને માટે સ્કૂલ કીટના ચોપડા, પેન્સિલ સહિતનું કીટની વિતરણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ લોકોએ વૃક્ષારોપણ કરી અને તમામ લોકોને વૃક્ષો ઉછેર કરી અને તેનું જતન કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો વૃક્ષારોપણ સહિતના વિવિધ કાર્યક્રમો પણ સાથે સાથે યોજવામાં આવ્યા હતા, જેમાં અધ્યયન ફાઉન્ડેશનના તમામ લોકોની ટીમ પણ ખાસ ઉપસ્થિત રહી હતી. ત્યારે તમામ વિદ્યાર્થીઓના મુખે છે તે સ્મિત પણ ક્યાંક ને ક્યાંક જોવા મળ્યું હતું. ત્યારે ડાયરેક્ટર સહિત તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સંસ્થા છે તે સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ આગળ રહે છે, જેમાં પચીસ લોકોની ટીમ છે તે કાર્યરત છે, જેમાં વર્ષ દરમિયાન વૃદ્ધોની સેવા, જરૂરિયાતમંદ લોકોની સેવા, બાળકોના અભ્યાસ માટે પણ સેવાકીય પ્રવૃત્તિ સાથે વૃક્ષારોપણના પણ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. ત્યારે પાદરા તાલુકાના લકડીકુઈ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
Adhyan Foundation की तरफ से आप सबको नमस्कार। हम Adhyan Foundation की तरफ से यहाँ पे लकड़ीकुई गांव में आए हैं। Adhyan Foundation एक ऐसी संस्था है जहाँ पे हम एक पॉजिटिव चेंज लेके आना चाहते हैं सोसाइटी में, जहाँ पे हर किसी को एक इक्वल अपॉर्चुनिटी मिले, हर बच्चे को वही हेल्थ, वही फूड और वही एजुकेशन मिल सके जो हम सबको मिलता है। तो हम Adhyan Foundation की तरफ से यही बताना चाहेंगे आप सबको कि हम सब मिलके एक चेंज ला सकते हैं सोसाइटी में। और यहाँ पे हम स्पेसिफिकली आज आए हैं लकड़ीकुई प्राइमरी स्कूल में, जहाँ पे हमने एजुकेशन के लिए, एजुकेशन को प्रमोट करने के लिए किट्स डोनेट किए हैं, बच्चों को प्रोत्साहित किया है। एंड then हमने प्लांटेशन करके सोसाइटी को ये मैसेज देना चाहते हैं कि आज हमारा टेम्परेचर पचास, फिफ्टी टू, फिफ्टी वन तक जा रहा है, उसको कम करने के लिए हम क्या कर रहे हैं। हमें एक प्लांटेशन के द्वारा एक शुरुआत करनी चाहिए जहाँ पे हम सोसाइटी को कुछ दे सकें, ना कि बस लेने का काम करें। सो, एक अच्छा एनवायरनमेंट के लिए हर बच्चा अच्छी माहौल में पले बढ़े, अच्छा एजुकेशन पाए और अच्छा हेल्थ मिले उनको, इस चीज़ के लिए हम यहाँ पे आए हैं। Adhyan Foundation और भी चीज़ों से जुड़ा हुआ है, जैसे हॉस्पिटल फैसिलिटी देते हैं हम सबको, हेल्थ चेकअप करवाते हैं, बच्चे जो गांव-गांव में पढ़ते नहीं हैं उनको मोटिवेट करके एक एजुकेशन को प्रमोट करते हैं ताकि वो स्कूल जा सकें। और सी एस आर एक्टिविटी के थ्रू काफ़ी सारे ऑर्गेनाइजेशन से जुड़े हैं जिनका हम गांव-गांव में सपोर्ट पहुंचाते हैं। Thank you.